હલો, મારું નામ ધર્મેશ દાવડા છે. હું ઓપ્પો ગુજરાતનો સેલ્સ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન હેડ છું. અહીં અમદાવાદથી છું. આજે જે સ્ક્રેચ એન્ડ વિન ઓફર જે અમારી હતી, એ અંતર્ગત અહીંયા આગળ અમે લોકોએ અમદાવાદમાં ઓપ્પો સ્ટોર પર સેકન્ડ લકી ડ્રો કર્યો હતો. તાજેતરમાં જ લાસ્ટ વીક એક લકી ડ્રો થયો. એની અંદર પણ એક હોન્ડા એક્ટિવાના વિજેતા કોઈ મેડમ હતા અમારા, એ ડિક્લેર થયા છે. આજનો જે લકી ડ્રો છે, એમાં હોન્ડા એક્ટિવા જે છે એ સુરતના અમારા એક ઓપ્પોના ઇમ્પોર્ટન્ટ કસ્ટમરને લાગ્યું છે, અક્ષયભાઈ. અક્ષયભાઈને અમે અત્યારે ફોન કરીને અભિનંદન પાઠવ્યા છે અને ઓપ્પોના દરેક ગ્રાહક જે છે અને દરેક બીજા બધા જે ફોન યુઝર્સ છે, એમને મારી નમ્ર વિનંતી છે કે આ જે સ્ક્રેચ એન્ડ વિન ઓફર જે છે, જે 11 જાન્યુઆરીથી શરૂ થઈ છે અને 28 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેવાની છે, એ ઓપ્પો સ્ક્રેચ એન્ડ વિન ઓફરમાં હર કોઈ જીતેગા જે છે, જેની અંદર એશ્યોર્ડ ઇનામો છે કે તમે સ્ક્રેચ કરો એટલે રૂપિયા 100થી લઈ અને 1 લાખ રૂપિયા સુધીના તમને એશ્યોર્ડ ગિફ્ટ ત્યારે ને ત્યારે જ મળી જાય છે. અને ત્યારબાદ તમે એનરોલ કરો લકી ડ્રોની અંદર, તો એમાં વીકલી ડ્રોમાં તમને હોન્ડા એક્ટિવાથી લઈ અને ઇલેક્ટ્રિક વ્હીકલ, ફોર વ્હીલર સુધી જીતવાના તમને તક અને ઓપોર્ચ્યુનિટી મળે છે.
સાહેબ, આ ઓફર ખાલી ગુજરાત સીમિત પૂરતી જ છે કે ઓલ ઓવર ઇન્ડિયા ખાતેની છે?
આ જે ઓફર જે છે એ ઓપ્પો ગુજરાતની છે અને ઓપ્પો ગુજરાતના જે કસ્ટમર છે એમના માટેની છે.
ઓકે.